ખોખરામાં એક મહિલાનો ઘર સુધી પીછો કરવામાં આવ્યો, તેને ચેઇન સ્નેચિંગની કોશિશ કરવામાં આવી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ખોખરામાં મહિલાની પાછળ ઘર સુધી એક સ્નેચર પાછળ પાછળ આવ્યો અને મહિલાના ગળામાં રહેલી સોનાની ચેઇન તોડી અને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો. મહિલાએ બૂમાબૂમ કરતા સ્નેચર દોરો મૂકીને ભાગી ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ અંગે ખોખરા પોલીસે ત્રણ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો ખોખરા વિસ્તારમાં આવેલા ગોરના કુવા પાસે જીવન એપાર્ટમેન્ટમાં સ્વાતિબેન દરજી પરિવાર સાથે રહે છે. સ્વાતિબેન સવારના સમયે સ્ટેશનરીની દુકાને પેન લેવા ગયા હતા. બાદમાં પેન લઈ અને ફ્લેટમાં પરત આવી રહ્યા હતા, ત્યારે તેમની સોસાયટીમાં તેમના ફ્લેટની નીચે પહોંચ્યા ત્યારે એક વ્યક્તિ તેમની પાછળ આવ્યો. આ વ્યક્તિએ સ્વાતિબેનના ગળામાંથી સોનાનો દોરો તોડવાનો પ્રયત્ન કર્યો. સ્વાતિબેને બૂમો પાડતા દોરો તૂટી ગયો અને પેન્ડન્ટ નીચે પડી ગયું. આ ચેઇન સ્નેચર પેન્ડન્ટ લઈ અને ત્યાંથી ભાગી ગયો. સ્વાતિબેન પણ સ્નેચરની પાછળ દોડ્યા, પરંતુ સ્નેચર પોતાના અન્ય બે સાથીઓ સાથે બાઇક ઉપર ભાગી ગયો. સમગ્ર બનાવના સીસીટીવી સામે આવ્યા છે. આ અંગે ખોખરા પોલીસે અજાણ્યા ચેઇન સ્નેચર સામે ગુનો નોંધ્યો છે.